લોકસભા ચૂંટણી પહેલા રાજકારણ ગરમાયું છે અને ધારાસભ્યોનું પક્ષ પલટો કરવાનું બજાર ગરમ થયું છે. ત્યારે લોકસભા ચૂંટણી પહેલા આયારામ ગયારામનો સિલસિલો શરૂ થઈ ચૂક્યો છે, જ્યાં લોકસભામાં જીતની હેટ્રિક માટે ભારતીય જનતા પાર્ટીનું ઓપરેશન લોટસ, જ્યાં આપ અને કોંગ્રેસના કેટલાક ધારાસભ્યો આપી શકે રાજીનામા. ખંભાતના ધારાસભ્ય ચિરાગ પટેલ આપશે રાજીનામું અને ત્યારબાદ આમ આદમી પાર્ટીમાંથી અને કોંગ્રેસમાંથી એક ધારાસભ્ય હજુ રાજીનામું આપે તેવી અટકળો વહેતી થઈ છે. તો આજે અથવા તો આવતીકાલે ધારાસભ્ય આપી શકે છે રાજીનામું. લોકસભા ચૂંટણી પહેલા વધુ ધારાસભ્યો આપશે રાજીનામા. કોંગ્રેસ અને આપના ધારાસભ્યો રાજીનામા આપી શકે છે. સંભવિત છે 2 થી 3 ધારાસભ્યો રાજીનામા આપી શકે. લોકસભા ચૂંટણીને ધ્યાને રાખી operation lotus, Bharatiya Janata party તમામ સીટો કબજે કરવા માટે એડી ચોટીનું જોર લગાવી રહી છે અને અત્યારથી જ એક કવાયત શરૂ કરવામાં આવી છે, જેમાં લોકસભા ચૂંટણીને ધ્યાને રાખીને ઓપરેશન લોટસ અંતર્ગત આયારામ ગયારામની નીતિ અપનાવવામાં આવી રહી છે. એટલે કે હવે ખંભાતના ધારાસભ્ય ચિરાગ પટેલ રાજીનામું આપી ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે. કોંગ્રેસમાંથી તેમનો ભારતીય જનતા પાર્ટીમાં પક્ષ પલટો, ત્યારબાદ હજુ પણ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના 2 થી 3 ધારાસભ્યો સંભવિત છે કે રાજીનામા આપી શકે.
સ્વાભાવિક છે કે જે નામ ચર્ચામાં રહ્યું છે ચિરાગભાઈનું, ચિરાગભાઈ અત્યારે સવારમાં રાજકીય ચર્ચાઓ જગાવીને પોતે અહીંયા નાસ્તો કરવા આવ્યા છે. ચિરાગભાઈ, શું ઘટનાક્રમ છે આખો?
પહેલાં તો આપ સૌને આમંત્રિત કરું છું મારી સાથે સવાર સવારનો મોર્નિંગમાં બ્રેકફાસ્ટ કરવા માટે. અને આ સવારથી જે બધી વાર્તા ચાલી રહી છે, પણ આજે મંગળવારનો દિવસ છે અને દર મંગળવારે ધારાસભ્ય, સાંસદ સભ્યશ્રીઓને પોતાના વિસ્તારના પ્રશ્નો રજૂ કરવા માટેનો દિવસ હોય છે અને એ દિવસના રૂટીન પ્રમાણે મારા વિસ્તારના પ્રશ્નો લઈને આજે મંગળવારના દિવસે ગાંધીનગર વિધાનસભામાં ઉપસ્થિત રહ્યા છે.
ચિરાગભાઈ, રાજીનામાની વાત છે એ શાના માટે?
એવું કંઈ છે નહીં, ખબર નહીં આ તમારી પાસે ક્યાંથી આ વાત આવી છે, બરાબર? એવું કંઈ છે.
તમે રાજીનામું આપવાના છો? તમે રાજીનામું
નાસ્તો કરો, સવાર સવારમાં નાસ્તો કરો, સરસ બ્રેકફાસ્ટ છે અહીંયા આગળ, સરસ.
પણ તમે રાજીનામું આપવાના છો? ચોક્કસ અત્યારે એ પાડવા દેતા રહ્યા નથી, એ રાજીનામું નથી આપવાના એવી કોઈ ચોખવટ નથી કરતા, માત્ર નાસ્તો કરવા આવ્યા છે. સ્વાભાવિક છે કે અત્યારે રાજકીય નાસ્તો પણ વધારે મજબૂત થયો છે અને એ થયું છે અને એટલા જ માટે ચિરાગભાઈ પણ ક્યાંક ને ક્યાંક રાજીનામું આપશે તેવી શક્યતાઓ પ્રબળ માનવામાં આવી રહી છે. સાથે સાથે જોવા જઈએ તો જે પ્રકારનો ઘટનાક્રમ સર્જાયો છે એ કોંગ્રેસ માટે ચિંતાજનક છે. ચોક્કસ ભાજપને 26માંથી 26 બેઠકો મેળવવાનું જે લક્ષ્ય છે એ સિદ્ધ કરવા માટે આ એક મહત્વનો ઘટનાક્રમ બની રહેશે. કેમેરામેન રમેશ ડોડિયા સાથે હિતલ પારેખ, Zee media, Gandhinagar.
તો કોંગ્રેસ તૂટતા પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલનું નિવેદન, કોંગ્રેસમાં નેતૃત્વ જેવું કશું જ નથી. કોંગ્રેસના રાજકારણ નહીં, રાજનીતિ ચાલે છે. ખરાબ નેતૃત્વના લીધે એવું થાય છે. 26માંથી 26 બેઠક ભાજપ જીતશે. કોંગ્રેસમાં નેતાઓ ગુંગળાઈ રહ્યા છે, આ નિવેદન આપ્યું છે ઋષિકેશ પટેલે.
લોકસભાની તૈયારીએ સંગઠન કરી રહ્યું છે. ગુજરાત રાજ્યમાં 26માંથી 26 બેઠક મળવાની છે, નિશ્ચિત અને નિર્વિવાદ વાત છે. એટલે કોંગ્રેસ હવે હવાતિયા મારવાનું પણ ગુજરાતમાં બંધ કર્યું હોય એવું લાગે છે.
અને હવે જોઈશું તમામ સમાચારો ફટાફટ અંદાજમાં. આજે સાંજે ગાંધીનગરમાં મુખ્યમંત્રીના નિવાસસ્થાને મળશે બેઠક. ધારાસભ્યો અને સાંસદોની મળવાની છે બેઠક. બેઠકમાં ભારત ગૌરવ યાત્રા અંગે કરવામાં આવશે ચર્ચા. અમદાવાદના શિવાનંદ આશ્રમ ખાતે છઠ્ઠી સ્માર્ટ ઇન્ડિયા હેકેથોનનું કરાયું છે આયોજન. IT base software પ્રોજેક્ટ્સને લઈને 14 રાજ્યોની 46 ટીમોએ લીધો છે ભાગ. દેશભરમાંથી ભારત સરકારે 47 નોડલ સેન્ટર શરૂ કર્યા.